એ સભાવાળો કે બરોબર કે ધણીઓ, હું ગુભારાની માતા બોલતી છું. પાટણ છોડીને પાટણ પાટણમાં વસાવો. હું ગુભારાની મેલડી કહું છું ભાઈ.
ખમ્મા મારી મારી માં ખમ્મા.
શું કહું છું? કોલેજ વાળા રોડ વાળા રસ્તે રસ્તે હું હેડી જઉં, પેટ્રોલ પંપ થી આગળ નીકળું, બગીચા મોરબી નીકળું, પેલી ગળી છોડી મેલું, બીજી ગળી છોડી મેલું, ત્રીજા નંબરની ગળી ન પી મારું નમ મેળી ની લે. ગાડી જાય નહીં પણ બાઈક જાય તારા ઘરે. આવો હોકડો રસ્તો એમ મને એક હું કુંભારાની મેલડી બોલી લે ભાઈ. બરોબર પરાવરા તારા ઘરમાં પહોંચું, આગળના ઓટલે થઈ, લાકડાના દરવાજે થઈ અને તારા ઘરમાં ના વાળું મારું નામ મેલડી નહીં.
માં સાચી વાત.
અને મોય કદાચ ઓટલો બને નાનકડું મંડપ હોય ને એક જ શ્રીફળ લોખંડનું ત્રિશુલ ગાલેલું, તો એમ મને હું કુંભારાની મેલડી બોલી લે. તો મને હું માતા બોલી લે. અને એનું મકાન વેચી કરી નવું મકાન વેવા ગયા, જૂનું ડોહાને ઘરથાર વાળું વેચી માર્યું નહીં, અને ભેડી મન માતાને વેચી મારી. નથી અહીંયાથી દીવો લાવ્યો, નથી જોત લાવ્યું, કશું લાવ્યું નહીં. રૂપિયા ગણ્યા, રૂપિયા લીધા, વાત થઈ ગઈ પૂરી ટેક્સ.
સપનામાં એકલા ઘરે જ આવે.
બોલ બે, હું તને પૂછ્યું કે મકાન વેચું કે ન વેચું? મેં તને પૂછ્યું કે માતા વેચી કે ન વેચી?
ઘર વેચાણું એટલે માતા વેચી હતી જ કહેવાય ને.
મત દીવો લાવ્યો તે
એ તો બાપા લાયા હતા, બાર છોકરા બેઠા.
માતાઓ લાવી માંથી
માતા તો એમને પડદા હતા, ફોટા ને બધું લાયા માં.
ઉપાડીને ઉપાડીને ના બાજુ લાવ્યા કે બરોબર હું કુંભારાની માતા બોલતી છું, વેળાએ હું શેણ ભવાની મેલડી બોલતી છું. તો તારું તે ઘર જે વેચી માર્યું ને એ ઘર વેચી એના માટે એક જ પૂર્વે જ લાવ્યો તે ઉપાડી. તારા ગંઢીની બિહારેલી માતા, ગંઢીનું બિહારેલું દેવ એને એ ઘરમાં રહી ગયું. નથી લેવા વાળાને સુખવારો, નથી તારે સુખવારો. લીધું હીરો દુખી છે ભાઈ. અરે ખીન દરબાર મજા કુશું, મારો ભગવાન મજા કે છે ભાઈ. કે વેળાએ હું શેર મારી માતા બોલતી છું, હું દેવ બોલતો છું લે. આટલે જ તો તાર વખો છે, તારે શરીરનો નહીં પણ માતાનો વખો છે. ફોડમી સતી તાર ડોશીમાં 64 જોગણી તારે પલાની મેલડી મારા દેવીમાં ભેળી છે. બાળી શિકોતર તારા ઘરની છે. આ ચાર દેવ તારી જૂની કરથારે મિલીને તું આટલે આવી હું મોરાલની માતા કુસું ભાઈ. ખમા હરખીન ડલા ભોવા મજા કુસું, મારો ભગવાન મજા કે છે.
માં છે ને હમણાં મારે
ઘરની માતાઓ કુળદેવીઓ બધાને મેલીને આવતા આવું થાય, બાકી બહારનું તાર કોઈ નહીં. જાતથી બે અગરબત્તી ચાલુ કર, સારું થાય, બધી રીતે મજા થાય. તારે નવા ઘરમાં તાર બેઠક આલવી.
તો યુવા દૂધ પંદી કરીએ તેમાં
અખરે દોડ લે હાથ રેડી. આમ સધી મેળીને બે અગરબત્તી ચાલુ કર, મજા થઈ જાય. દીવા ધૂપ કરે દાડા નથી વળતા. 20 રૂપિયાના નારિયેલમાં સતો તો દુકાનમાં ના મળે.
ભલે બરો હલે હાલમાં તો હલે જ સ્ટેબિલિટી એટલે એટલું બધું ના લાગે.
પેલા તમારી ત્યાં છોડીને જ્યાં તાર કોકે લીધી
ઘંટિયા વખતની જગ્યા છે વાહણામાં નીચે વાતા
ને એને માતાનું તો કરવું ને, દેવનું કરવું પડે ભાઈ.
હોકડી ને બધું છે, બરોબર.
વાસણા વાળા તમારો પ્રશ્ન આવ્યો,
આ અગરબત્તી લે તો
એ પ્લોટ આવતા નહીં.
પછી લાયા
કોણ કબજો છે ને કર્યો છે?
અમાર જેઠે
બે બે રાખ.
કશું આકલ નાકલ આયા તો
સેવા છો,
બધે બધી પહોંચ્યા.
શું નામ છે તારા જેઠનું?
હા,
હમ.
વાસીભાઈ.
વાસીભાઈ માધાભાઈ
આ બીજો એક આવે છે ચાલતું.
આઈ રહ્યો, આઈ રહ્યો.
હા,
વાસી માતા
બોલો સાથે.
આયા.
આ પહેલી વાર બસમાં આવ્યો હવે, પણ આ હોકરી અને એક અને પેલા બે મોની થઈ ગયા. અને બીજી એક મારી બેબી અમેરિકા છે, એમને લીવરનું આપણું લોહીની ઉલટીઓ થતી હતી, પણ તમારી કૃપાથી માં આવી ગયા. માં બોલો સાથે.
બેબલી અમેરિકા છે, લીવરની તકલીફ હતી, લોહીની ઉલટીઓ થતી હતી, મટી ગયું. વિડીયો જોઈને મટી ગયું. ખાલી વિડીયો જ જોયો હો ભાઈ. હા,
દોડું ઊંઘે પણ નથી આવતી. ઊંઘ આવે છે, ઢાંકણના દુખાવા, છાપાના દુખાવા, બધું ઘેર બેઠે માં મટાય.
ચડાઈ ના આયા, ખાલી હાથ જ જોડો.
ઘેર બેઠા મટી ગયું.
ભાઈ ભાઈ ખમા વાહ
શ્રદ્ધા હોવી જોઈએ, અતૂટ શ્રદ્ધા હોવી જોઈએ.
વિશ્વાસ.
65 વર્ષે ડોક્ટરે એમ કે ભાઈ ગોળા કાઢીને નવા નોખવા પડશે.
આ પ્રસાદ છે.
હા
આ હોકડી એક થોડી તો ખાવી પડશે તમારે.
હા,
આપણે કારજાલા થોડી એક માને તો
એક પેકેટ કાઢો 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 કાઢો.
પેલા તો બધા ખવડાવે, પણ હોકડી તો ખવડાવવી પડે.
અમેરિકામાં બાધાઓ ઘણી છે મોરાલની માતાની.
બેબી વતી મેં માની
એ દાડે તો લાઈવ કરી ચો છે ચી બાજુ ચાલે
હા,
પણ માથું કરવાનું
લાઈવ કરી
અમે ગયા હતા અમદાવાદ હતા.
લે.
ગમે તે કરવા હું એવું છે.
ઘેર છે
તમે બધા કહો વળી.
દાદી શીખો પૂર્વજની દીવો ભાઈ પણ તમારો વિડીયો જોયો, હું બાધા છોડી, મારો વ્યાજે ભરાઈ ગયું ભાઈ હો, વગર વ્યાજે 22 લાખનું વ્યાજે માની કૃપાથી ભરાઈ ગયું ભાઈ.
એ પછા બા
ભાઈ એમના કહેવાથી
22 લાખનું વ્યાજ કેટલા દિવસમાં ભરેલું?
એટલે મારે 6 મહિને ભરવાનું હતું, બરોબર, 80,000 રૂપિયા મેં ભરી માની કૃપાથી. નકર રોજ હું દરેક વિડીયો જોઉં કોઈ પણ ભુવાજીના, પણ રોતો હતો, પણ માનો વિડીયો જોયા પણ એવી શાંતિ થઈ ગઈ.
22 લાખનું વ્યાજ એ ભરાઈ ગયું. ખમા જો મજા મજા મજા.
માં પેલા હાથો સામે દાદી શીખો
દાદી શિકોતર તો 16મી સદી ચેહર માતા બીજી પેઢી હતા, રબારી આવતા.
અને પૂર્વજ એવું બતાવ્યું હતું. હા, બરોબર.
ચેહર માતા છે અને ગોગ છે. રેડી?
કે બાબલો કેનેડા
નાકો તન મેળવી આલે.
નાકો કેનેડા બાબો કેનેડા મોકલ્યો તો માતાજી પાછો આવ્યો, બરોબર. 22 લાખનું દેવું થયું.
હોદના બે છે, હોદના બે છે, હોદના
ખાસ કરીને મોકલો તો બીજા લાઈનમાં હું અમે પૂછી ગયા હતા તો હું બહુ ફરે, 22 વર્ષથી ફરી માં, પણ તમારા સ્ટોક મને પહેલી બાધા ફરી.
ચિંતા મેળ ગોડા જા જા મારી ભગવતી ભેગી ચાલુ કર અને દીવો ભરે છે ભરવાનો, પણ હોમા પગે કોઈ દાડો ભોજન ના થાય.
બાબલાને મોકલવાનો માં
એને કીધું કે સોખડી તો સડાય પણ હું ખવડાય તો શાંતિથી એમ. એટલે જેમ તું માતાનું કરે છે એ દીવા ભર્યા હાથે ના થાય.
લાખણી આવવાનું, લાખણી 2 કિલોમીટર.
માર
આ તારે વખો મટી જાય, ઘરમાં સુખ શાંતિ થઈ જાય એટલે માતા કે તાર કરવું. રેડી?
માં કેડા લાવ્યો છું,
ખમા
તો એવું તો હું મોડા તમને ભુવાજી પાસે વાત કરાવી નાખું કાલ.
બરાબર.
એટલે સ્વીકારી લેજો માં.
સ્વીકારી લીધા, આવી ગયા. તે કીધું એમ આવી ગયા. છોકરો કોમે લાજી ગયો, ઘરે ઊંઘી રહ્યો તો ધંધે દાવા માંડ્યો. રેડી? દા મજા.
ફટાફટ દર્શન કરી લો, હેડો હવે બધા.
દાગીના છોડાયા
તમે જો
3 વર્ષથી અડાણા પડ્યા. કેટલા મેલ્યા હતા?
ક્યાં દાડો તો જોન
બસ તાણ મજા કરી.
અહીં ધારો ના પહોંચી પહોંચી જાય.
અલા
બેઠા નહીં, બેઠા નહીં. બે અગરબત્તી ચાલુ કરી, શાંતિ થઈ જાય. બોલો ભાઈ પછી કાકા નેક્સ્ટ. ડોલી વગાડે એક દોરો બત્તી.
કે સભાવાળું, મારો ભગવાન મજા કે છે, હું દેવ મજા કહું છું ભાઈ.
મામા.
હું મોરાલની મેલડી મજા બોલતી છું. ખમા, ચિંતા છોડી મેલજો, જમાદાર ન મટાડો તો મારું નામ માતા નહીં ભાઈ.
એ અંદર મૂકજો ને વેચજો લ્યો.
કે કુવાસી ચિંતા મેલ લીધી અને વેળાએ હું મોરાલની મેલડી બોલી છું. દુનિયાનો વખો છે ન મટાડો, જગતમાં મારું નામ માતા નહીં.